રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે શનિ જયંતીના દિવસે આ પાંચ રાશિઓને મળશે સારા સમાચાર. જી હા મિત્રો, ભગવાન shanidev હવે બાર રાશિઓમાંથી ઘણા પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિના લોકો તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મહિનાના થોડા દિવસોમાં જેઠ અમાવસ્યાના દિવસે શનિ જયંતિ ઉજવવામાં આવશે. આ વખતે શનિ જયંતિ બુધ, સૂર્ય, શુક્ર અને ચંદ્ર વૃષભ રાશિમાં રહેશે. પંચગ્રહી યોગ બનશે, જેના કારણે આ છ રાશિના જાતકોને મળશે અપાર સુખ અને ખુશીઓ. આ રાશિના જાતકો હવે પૈસાથી ધનવાન બનશે, જેના કારણે આ રાશિના જાતકોને મળશે સારા સમાચાર. તો આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તેમાંથી કેટલીક રાશિઓ વિશે. આ સાથે અમે દરેક રાશિ માટે શનિ જયંતીનો ઉપાય પણ જાણીશું. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો ખૂબ જ સારો રહેશે, આ રાશિના લોકો માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, શનિ જયંતિ છ જૂન બે હજાર ચોવીસના રોજ છે. તે જ દિવસે શનિ જયંતીના દિવસે કૃષ્ણ પક્ષ અમાવસ્યા તિથિ પણ આવી રહી છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં શનિ જયંતીનો દિવસ shanidev ને પ્રસન્ન કરવા માટે સૌથી વિશેષ છે. આવી સ્થિતિમાં શનિની મહાદશાથી ઘેરાયેલા લોકોને થોડી રાહત મળશે. દિવસની ઓળખ એટલે કે આ દિવસે જો તમે સાચા મનથી shanidev ની પૂજા કરો છો તો તમે સાદેસ્તી અને ધૈયાથી મુક્તિ મેળવી શકો છો. તો મિત્રો, તમે બધા જાણો છો કે shanidev સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન shanidev ખોટા કામ કરનારાઓને સમયસર સજા આપે છે. અને shanidev સૂર્યના પુત્ર છે અને તેમને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે shanidev મહારાજ જ છે જેને ભગવાન shanidev ની કૃપા મળે છે. મિત્રો, આ રાશિના લોકોને ભગવાન shanidev ની કૃપાથી અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. ત્રણ રાશિઓ પર સતી અને આ પાંચ રાશિઓ પર ધૈર્યનો પ્રભાવ છે. જેઠ અમાવસ્યા શનિ જયંતીના દિવસે શનિનો પ્રભાવ ઓછો થઈ શકે છે. છવ્વીસ જૂન ઓગણીસો ચોવીસ શનિ જયંતિ પર shanidev કુંભ રાશિમાં બિરાજશે અને આ દિવસે બુધાદિત્ય યોગ, શુક્રદિત્ય યોગ, ગજલક્ષ્મી યોગ પણ બનશે, જેના કારણે બાર રાશિઓમાંથી આ છ રાશિઓ ચાલી રહી છે. shanidev ના વિશેષ આશીર્વાદ મેળવવા માટે આ રાશિના જાતકોને મળશે મોટા સારા સમાચાર અને મોટી સફળતા. shanidev ની કૃપા રહે અને આવનાર સમય આ રાશિના જાતકો માટે આનંદદાયક બની શકે છે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શનિદેવજીના સાચા ભક્તો av navi vato ચેનલનો વિડિયો જરૂરથી જોજો અને કોમેન્ટ બોક્સમાં જય shanidev મહારાજ લખો, જેથી કરીને તમે ભગવાન શનિદેવના આશીર્વાદ મેળવી શકો. તો ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શનિદેવના આશીર્વાદ, અપાર ખુશીઓ અને ખુશીઓ મળશે. અમે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેમાંથી પ્રથમ રાશિ મેષ. મેષ રાશિના લોકોને કહો કે શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે મેષ રાશિના લોકો હવે ધનવાન છે. મેષ રાશિના જાતકોને શનિ જયંતિ પર બનેલા ગજલક્ષ્મી યોગથી આર્થિક લાભ થશે અને કરિયર વ્યવસાયમાં વૃદ્ધિ થઈ શકે છે અને પારિવારિક જીવનમાં પણ તમને જમીન મકાનનો લાભ મળી શકે છે. જે પણ સમસ્યાઓ હોય તમારા જીવનમાં હવે તે સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનવા જઈ રહ્યું છે. તમારી આર્થિક સ્થિતિ સારી થવા જઈ રહી છે. હવે તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે. તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ થશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે કામ કરો છો તો મેષ રાશિના લોકોને નોકરી સંબંધિત કોઈ મોટા સારા સમાચાર મળવાના છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારી સેલેરી વધી શકે છે. આનાથી તમે નવી પ્રોપર્ટી અને વાહન ખરીદી શકો છો. તમને કોઈ સરકારી કામ મળી શકે છે. રાશિના જાતકોને જે પણ કામમાં સફળતા મળે છે તે પણ શનિ જયંતિના દિવસે એટલે કે જેઠ અમાવસ્યાના દિવસે પૂર્ણ થશે. તેનો પણ ઉપાય લોકો મેષ રાશિના જાતકોએ શનિ જયંતિના દિવસે લાલ રંગના મોસમી ફળ અથવા કપડાનું દાન કરવું જોઈએ. હા મિત્રો, આ યાદીમાં આગામી રાશિ છે કન્યા. કન્યા રાશિના જાતકોને કહો કે શનિ જયંતિના દિવસે શુભ સંયોગ બનવાથી કન્યા રાશિના જાતકો માટે શુભ ફળ પ્રાપ્ત થશે. તમારા માટે આટલું જ નહીં, બુધ પૂર્ણિમાના દિવસે બની રહેલા શુભ યોગોને કારણે તમને મોટા ભાગના કાર્યોમાં પણ સફળતા મળશે. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમય દરમિયાન shanidev તમારા પર ખૂબ જ કૃપા વરસાવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. કન્યા રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે પ્રેમમાં રહેલા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે કે તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ તમારો વ્યવસાય પણ ઘણો આગળ વધશે. નવી નોકરી માટે પણ શુભ અવસર મળશે અને તમારી આવક પણ જબરદસ્ત રહેશે. છ જૂનનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. સમયને દૂર ન થવા દેવો. ઉપાય: જો તમે હજુ સુધી av navi vato ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા કન્યા રાશિના લોકોએ ગૌશાળામાં ચારા માટે પૈસા દાન કરી દો. તમે આમ નથી કર્યું તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે. આગળની રાશિ છે ધનુ રાશિના જાતકોને જણાવો કે શનિ જયંતીનો દિવસ વૃષભ રાશિના લોકો માટે વરદાન આપનારો સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારા બધા પેન્ડિંગ કામો હવે પૂરા થશે, સાથે જ પૈસા, નોકરી અને બિઝનેસમાં પણ ઘણી પ્રગતિ થશે અને તમને આશીર્વાદ મળશે. દેવી લક્ષ્મી તમને ભવિષ્યમાં કરવામાં આવેલા રોકાણનો લાભ મળશે. હા મિત્રો, તમારા પર શનિ મહારાજની વિશેષ કૃપા છે, જેના કારણે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જે કામ વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે કે વૃષભ રાશિના લોકો તમારી ઉપર બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે. તમારા જીવનમાં હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને લોકો માટે આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. ધનુ રાશિના લોકો પર તમે જૂના રોકાણથી સારું નામ કમાઈ શકો છો, નાબૂદ થશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, એવી ખુશીઓ જે તમારું જીવન બદલી નાખશે. ધનુ રાશિના લોકો માટે આ રાશિના લોકો માટે આર્થિક લાભની સંભાવના છે. રાશિચક્ર પર શનિદેવની કૃપા રહેશે અને દરેક કાર્યમાં ભાગ્ય તેમનો સાથ આપશે. તેમને નોકરીમાં પ્રમોશન મળશે અને તમને મોટી પોસ્ટ પણ મળી શકે છે. નોકરી મળ્યા પછી લોકોની આવક વધી શકે છે. જો તમે પહેલા રોકાણ કર્યું હોય તો તમને તેનો લાભ મળશે. એમ કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. ઉપાય: ધનુ રાશિના લોકોએ મોર પીહાનું દાન કરવું જોઈએ. આ લિસ્ટમાં આવનાર ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિના લોકો માટે શનિ જયંતીનો દિવસ તમારા માટે પણ ખૂબ જ સકારાત્મક રહેવાનો છે. ભગવાન શનિની કૃપા આવનાર સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળશે અને નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને બધા અધૂરા પૂરા થશે અને સુખ શાંતિનું વાતાવરણ રહેશે. ઘર પરિવારમાં તમને આ સમયે તમારા ઘર અને પરિવારમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારી આવકમાં વધારો થશે અને નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. શનિદેવની કૃપાથી તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ધંધામાં અચાનક ફાયદો થશે અને જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન મળી શકે છે.
તે જ સમયે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી પણ મળશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારા પૈસા બાકી છે તો તે તમને જલ્દીથી પાછા મળશે. તમારા કામકાજમાં આવતી અડચણોનો અંત આવશે અને હવે તમારા જીવનમાં ખુશીનો અનુભવ થશે. મિથુન રાશિના લોકો, સમય તમારા માટે પૂર્ણતાના પક્ષમાં છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને દૂર ન થવા દો. ઉપાય: મિથુન રાશિના જાતકોએ શનિ જયંતીના દિવસે વાદળી રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિ જયંતીનો દિવસ તુલા રાશિના લોકો માટે તમારા કરિયરમાં શાનદાર પરિણામ આપનારો માનવામાં આવે છે. તુલા રાશિના જાતકોએ shanidev ની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને અચાનક ધન પ્રાપ્ત થશે. તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થશે. તુલા રાશિના જાતકો પર થશે ધનની વર્ષા. shanidev ના આશીર્વાદથી તમારી થેલીઓ ભરાઈ જશે. તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કામો થશે. shanidev ની કૃપા. આવનાર સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. વેપારમાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવો કે આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારા શબ્દોના પ્રભાવને કારણે તમે અઠવાડિયે કોઈ નવા કામની શરૂઆત કરી શકો છો અને તમે તમારા કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. પૂર્ણ થશે અને તમારે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરવું પડી શકે છે. તમારા સાસરિયા તરફથી તમને ઘણી મદદ મળી શકે છે. તમારા ઘરે નવો મહેમાન આવી શકે છે. તમે પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવા જઈ રહ્યા છો. ઉપાય: તુલા રાશિના લોકોએ પસાર થતા લોકોને પાણી આપવું જોઈએ. મિત્રો, આ યાદીમાં આવનારી રાશિ કુંભ રાશિના લોકો માટે લાભદાયી છે. કુંભ રાશિના લોકોનો દૃષ્ટિકોણ આવતીકાલે મારામાં નવા પડકારો સ્વીકારવાની ક્ષમતા રહેશે અને કુંભ રાશિના લોકોને આર્થિક લાભ મળતો રહેશે. કુંભ રાશિના જાતકોને કહો કે આ સમય તમારા માટે ઘણી મોટી સફળતાઓ અને શુભ સમાચાર પ્રાપ્ત કરી શકે છે. તમને જણાવી દઈએ કે આવનારા રાજયોગને કારણે તમને ધન અને સંપત્તિ મળવાની સંભાવના છે. તમે કરેલી મહેનતનું પરિણામ, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નથી. આ સિવાય તમને અચાનક આર્થિક લાભ મળવાની પણ સંભાવના છે. કુંભ રાશિના જાતકોને તમારા પર shanidev ની કૃપા છે એમ કહેવું ખોટું નથી અને તમને કેટલીક નવી ઊંચાઈઓ પણ પ્રાપ્ત થશે. કુંભ રાશિના લોકો આ રાશિના જાતકોએ ચામડાના ચપ્પલ, અડદની દાળ અને છત્રીનું દાન કરવું જોઈએ. કરોડો રૂપિયાની સંપત્તિ મેળવો. શનિદેવની કૃપાથી જૂન બે હજાર ચોવીસમાં ધન પ્રાપ્તિની શક્યતાઓ બની રહી છે. તેથી આ રાશિના જાતકોએ જૂન બે હજાર ચોવીસના આ મહિનાનો પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ અને સમયને સરકી જવા ન દેવો જોઈએ. તો મિત્રો, આજ માટે બસ એટલું જ. જય shanidev મહારાજ.